છોટાઉદેપુર બોડેલી બોડેલીમાં વધતો કપિરાજનો આતંક, પાંચ દિવસમાં બે મહિલાઓને બચકા ભરી ગંભીર ઇજાઓ પહોંચાડી. બોડેલી અલી ખેરવાના ક્રિષ્ના ટુ સોસાયટીમાં રહેતા કીર્તિબેન સોનીને ગતરોજ તેઓના ઘરની બહાર બપોરે બે વાગ્યાના સુમારે એક ખૂંખાર કપિલ રાજે આવી પકડી લઈ પગમાં બચકા ભરી લેતા કીર્તિબેનને ડાબા પગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. કીર્તિબેને બૂમાબૂમ કરતા સોસાયટીના રહીશો દોડી કીર્તિબેનને કપિરાજના મુખમાંથી છોડાવ્યા હતા અને કીર્તિબેનને ડાબા પગમાં ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમના પગના ભાગે પાંચ ટાંકા લેવામાં આવ્યા હતા. વાંદરાઓના ઝુંડ વધુ પડતા મહિલાઓ તથા બાળકોને શિકાર બનાવે છે. સોસાયટીના રહીશોની માંગ છે કે વન વિભાગ સત્વરે પાંજરા મૂકી ખૂંખાર કપિરાજોને પકડવાની તજવીજ હાથ ધરે. જુઓ શું કહી રહ્યા છે ઈજાગ્રસ્ત કીર્તિબેન સોની. રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
અમે બપોરે ત્યાં તાપમાં બેઠા હતા શાકભાજી લઈને, એટલામાં એક વાંદરો આવ્યો અને અમે શાકભાજી દેખીને અમારા પર આવ્યો. અમે ભાગવા જતા હતા પણ એ વાંદરો એકદમ અમારો પગ પકડી લીધો અને મોટું એક ગાબડું પાડી દીધું છે. અમે બૂમાબૂમ કરી પણ બધી લેડીઝો આવીને એને છોડાયો અને એ ભાગી ગયો. પણ પછી બહુ દુઃખ એ કરીને ગયો છે, ખાડો પાડીને ગયો છે ખાસો. અને અમારા છોકરાઓ અવારનવાર રમ્યા જ કરતા હોય છે અને વાંદરાના ટોળા આવ્યા જ કરે છે ઘરે ઘરે.
કોઈ
પણ આ છોકરાઓને લીધે કોઈ બી તમારે નિર્ણય લેવો પડશે, કારણ કે અમારા નાના છોકરા રમતા જ હોય છે અને અમારે લેડીઝો બધી બહાર બેસી રહીએ છીએ.
કોઈ સારવાર લીધી તમે?
હા, સારવાર લીધી છે મેં.
ટાંકા આવ્યા કોઈ જગ્યાએ વાગેલામાં તમને, બચકું ભરેલામાં?
પાંચ પાંચ ટાંકા આવ્યા છે.
શું નામ તમારું?
કીર્તિબેન સોની.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.